વલસાડના મોગરાવાડીમાં ઘાસચારો કાપવા ગયેલા માતા પિતાને વીજ કરંટ લાગતા પુત્ર દેવદૂત બનીને જીવ બચાવ્યો. ત્યારે વલસાડના મોગરાવાડીમાં આવેલી વાડીમાં પતિ પત્ની ઢોર માટે ઘાસચારો કાપવા માટે ગયા હતા, જે દરમિયાન નીચે પડેલો જીવતો વીજતાર પતિ પત્નીના હાથમાં આવી જતા બંનેને જોરદાર કરંટ લાગ્યો હતો. ત્યારે પુત્રએ જોતા તાત્કાલિક દોડી જઈ બંનેના હાથમાં લાકડા મારીને માતા પિતાનો જીવ બચાવી લીધો હતો અને ઈજાગ્રસ્ત બનેલ માતાને સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ત્યારે ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડના મોગરાવાડી ભાઠા ફળિયામાં રહેતા જશુબેન કરસનભાઈ આહિર તેમજ કરસનભાઈ અને એમના પુત્ર રાહુલ આજરોજ સવારે મોગરાવાડી ભાઠા ફળિયામાં આવેલી હિરેનભાઈ રમણભાઈ દેસાઈની વાડીમાં પાળેલા ઢોર માટે ઘાસચારો કાપવા માટે ગયા હતા. પતિ પત્ની ઘાસચારો કાપી રહ્યા હતા ત્યારે જીઈબીનો થાંભલો ત્યાંથી પસાર થતો હોય, જેનો જીવતો વીજતાર નીચે પડેલો હતો. એ દરમિયાન અચાનક માતા પિતાના હાથમાં વીજતાર આવી જતા બંનેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. તે જોતા પુત્રએ માતા પિતાનો જીવ બચાવવા માટે લાકડા લઈને માતાને હાથમાં મારતા બંનેના હાથમાંથી વીજતાર છૂટી ગયો હતો. વીજ કરંટ લાગતા બંનેને ઈજા પહોંચી હતી. તેઓને તાત્કાલિક ખાનગી વાહનમાં માતાને સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે આ ઘટનાની જાણ જીઈબીની ટીમને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વીજ પ્રવાહ બંધ કરી કામગીરી હાથ ધરી હતી. આ ઘટના અંગેની જાણ વલસાડ સિટી પોલીસ મથકમાં પણ કરાઈ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.